નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Anti Human Trafficking Unit દ્વારા માં શક્તિ સર્વિસ સ્ટેશન નામની સર્વિસ સ્ટેશનમાં ગોંધી રાખીને બાળ મજૂરી કરતા બાળકને માલિક પાસેથી મુક્ત કરાવવામાં આવ્યો છે. બાળ મજૂરીના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, જેની સામે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તેવામાં એક બાતમી મળી હતી કે એક પંદર વર્ષીય સગીર છોકરો જે મા શક્તિ સર્વિસ સ્ટેશન ખાતે બાળ મજૂરી કરી રહ્યો છે, જે બાતમીના આધારે Vadodara શહેરની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા બાતમી મુજબની જગ્યાએ પહોંચી જે પંદર વર્ષીય સગીર છોકરાને અહીં ગોંધી રાખીને તેની પાસે બાળમજૂરી કરાવવામાં આવતી હતી, તેને માલિક પાસેથી મુક્ત કરાવવામાં આવ્યો છે અને સાથે જ જે માલિક છે તેના વિરુદ્ધ છાણી પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.